નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
બીલખા નજીક નવા વાઘણીયા ચકાચક આશ્રમ ખાતે હોમાત્મક વિનાયક મોદક યાગનું આયોજન. નીરાલી યંત્ર સમક્ષ યજ્ઞનું આયોજન. ભાજપના ઉમેદવાર કીરીટ પટેલે યજ્ઞમાં આપી આહુતિ. પોતે વૈદિક મંત્રોચ્ચાર બોલી યજ્ઞમાં આહુતિ આપી. પ્રચાર કાર્યમાં વ્યસ્ત હોવા છતાં ધાર્મિક કાર્યમાં રહ્યા ઉપસ્થિત. ચકાચક બાપુએ જીતના આપ્યા આશીર્વાદ.